Varso juni vato Varso juni vato આજ મને યાદ આવી, મારી આંખો ગઈ ભરાઈ, Mari janu ne joi nazre, Mari janu ne joi nazre. હું દુખી થઈને જીવતો હરખાયો એને જોઈ, મને ચડ્યું શેર લોહી, Mari janu ne joi nazre, Mari janu ne joi nazre. હો વર્ષો જૂની વાતો આજ યાદ મને આવી, મારી આંખો ગઈ ભરાઈ, Mari janu ne joi nazre, Mari janu ne joi nazre. હો આજ તમારી જોયામાં મારા શરીરને સુકાણા, તમને આજે જોઈ મારા દલડા બહુ હરખાણા. ઓ તમારા વગર દુઃખના દાડા માથે મંડાણા, ના લખ્યા કોઈ ખાતને ચમવીતી ગયા વાણા. હો સુકાયેલા ઝાડને ફરીથી કૂપળ આવી, ખુશી દિલમાં છલકાઈ, Mari janu ne joi.
નજરે, Mari janu ne joi nazre. હો વર્ષો જૂની વાતો આજ મને યાદ આવી, મારી આંખો ગઈ ભરાઈ, Mari janu ne joi nazre, Mari janu ne joi nazre.
માસી, તમે અને રાકેશ અંકલ એકબીજાને આટલો બધો પ્રેમ કરો છો, તો તમે એમની સાથે લગ્ન કેમ ના કર્યા?
બેટા વિધિ, આર્યન મારા મિત્રનો દીકરો છે અને તે વિદેશમાં અભ્યાસ કરી ત્યાં જ સેટલ થયો છે. મેં તારા લગ્ન એની સાથે નક્કી કર્યા છે, માટે રાકેશનો વિચાર મનમાંથી કાઢી નાખજે.
નવ્યા, હું રાકેશને કીધા વગર જ વિદેશ જતી રહી હતી અને ત્યાં આર્યન સાથે મારી સગાઈ થઈ ગઈ. લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ હતી અને જે દિવસે મારા લગ્ન હતા ને, એ દિવસે આર્યન સાથે અકસ્માત થયો અને એમાં એની મૃત્યુ થઈ ગઈ.
અને જે દિવસે મને જાણ થઈ કે વિધિ વિદેશ જતી રહી છે અને એની બીજી જગ્યાએ સગાઈ પણ થઈ ગઈ છે, એ જ દિવસે મેં નિર્ણય કર્યો હતો કે હું આજીવન કોઈની પણ સાથે લગ્ન નહીં કરું.
હો તમને જોયા પછી મને સુખ મળ્યું દુનિયાનું, યાદ કરી જાન રડતો તારી સાથે હવે રહેવાનું. હો મારા દર્દોની તું દવા હતી, દુઃખ હવે દૂર થવાનું. તું આવી ગઈ છે હવે મારે ટેન્શન શેનું લેવાનું, ટેન્શન શેનું લેવાનું. હો દુઃખની ઘડી ગઈ, સુખની છાયા રે ફેલાઈ, મારી એની નજર એક થઈ, Mari janu ne joi nazre, Mari janu ne joi nazre. ઓ વર્ષો જૂની વાતો આજ મને યાદ આવી, મારી આંખો ગઈ ભરાઈ, Mari janu ne joi nazre, Mari janu ne joi nazre, Mari janu ne joi nazre.
તો તરત જ સબસ્ક્રાઈબ કરો સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલ.
આખો ઇન્ડિયા ડોલે.